જય ગૌ માતા, જય મુરલીધર પ્રાકૃતિક ફાર્મ બાડપર, તાલુકો જિલ્લો રાજકોટ. હવે ઘણા લોકોના અવારનવાર આપને ફોન આવતા હતા કે તમે ટાંકો બનાવ્યો છે, કઈ રીતે ટાંકો છે, શું ટાંકો છે, ટાંકામાં કઈ રીતે પાણી રીતે ભરો છો કે શું છે, કે તમે શું શું તમે નાખો છો. તો આ રીતે સાણ ને બધું નાખેલું છે ટાંકા અંદર. અને આ આખો ભરેલો છે. અને આપણે અહીંયા જો એનો વાલને એવું મૂકેલું છે, જોઈ શકો. ત્યાંથી બહાર કાઢીને આ રીતે નળી દ્વારા પિયતમાં જાય. તો જય મુરલીધર પ્રાકૃતિક ફાર્મ બાળપર, તાલુકો જિલ્લો રાજકોટ. મોબાઈલ નંબર નવ્વાણું સાત નવ્વાણું પંચાણું આઠ સાઠ. આમાં કોઈ જાતની ડીએપી કે યુરિયાની કોઈ જરૂર નથી પડતી અને આનું બહુ સારું રિઝલ્ટ મળે છે આપણે.